તમે લો, આ લાગત ખેઈને આવ્યો તો પણ એનું પરિણામ એ સારું જ હોય, નબળું હોય જ નહીં, કારણ કે આપણે એ રીતનો ખાતરનો સ્ટેપ બાય સ્ટેપ યુઝ કરેલો છે. અને આમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ નહીં, ખાલી જોવા માટે, તમને માહિતી આપવા માટે કે ખાતર ન હોય તો શું પરિસ્થિતિ થાય અને ખાતર હોય તો આ બે વસ્તુમાં શું પરિસ્થિતિ છે એ તમને ખબર પડી જાય. આપણે લાગત ખેંચી, આ લાગત ખેંચીને મેં તમને બતાવી દીધું મિત્રો. જો હવે તમને અમારા વીડિયો પસંદ આવતા હોય અને તમને લાગતું હોય કે સંજયભાઈ જે માહિતી આપે તે સત્ય હોય છે, હકીકતની હોય છે, તો બીજા ખેડૂત સુધી પહોંચાડવા માટે અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અમારા વીડિયો જોતા રહેજો. આ બે કેરાનું પરિણામ છે જેમાં આપણે ખાતર નહોતું આપ્યું અને આમાં આપણે ખાતર આપેલું છે. આ બંનેમાં ફરક કેટલો છે ને આપ જુઓ લોદરમાં તમને તમારી સામે મિત્રો આ રીતે તમને દ્રષ્ટા જ્યારે ખેડૂત આપે તો તમને વાત ગળા હેઠે ઉતરે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ડુંગળીના બીજ વાળા ખેતરમાં, એટલે કે રોપના ખેતરમાં. અને એમાં હું તમને બતાવું કે પહેલાં મિત્રો જો આ બે કેરા છે, આ એક અને આ બે, એમના જે લોદર છે એ હું તમને મારો પગ રાખી અને બતાવું તો આપ જોઈ શકો છો કે એટલે સુધી આ લોદર આપણે આવે છે. હવે એની જ બાજુમાં જે કેરો છે એના હું લોદર તમને બતાવું કે એ કેટલા મોટા છે અને એ ક્યાં સુધી આવે છે. તો જો આ કેરો છે એમના લોદર આપણા ગોઠણ સુધી પહોંચી જાય છે. મિત્રો, હવે આનું કારણ શું છે ને એ મારે આજ તમને વાત કરવાની છે. આ કેરાના લોદર આપણા ગોઠણ સુધી પહોંચે છે, એટલે કે આ જે આ રોપ છે એ આપણો કુલ આ 9 વીઘાનો રોપ છે અને 3 વીઘાનો આપણા નીચેના ખેતરમાં છે. હવે આ 9, 10, 11, 12 વીઘાનો આપણો જે કુલ રોપનું આ પડું છે, આમાં આપણે અલગ અલગ આપણે માયકો કરેલું છે, જે પંચગંગા છે ને એવા ટૂંકમાં 5 જાતના બી કરેલા છે અને બાકી આ બધો આપણો લાલ દેશી રોપ છે. હવે એમાં જે આજે બે કેરા છે એ હું તમને હજી તમને આગળ બતાવું. તો જો આપણે અહીંયા આપણે આ પાળ ઉપર હાલ્યા જઈએ તો આપણને ખબર પડશે કે આપણા ગોઠણે સુધીના આપણા આના લોદર આવી ગયેલા છે અને આ લોદર એની કરતાં ઘણા નાના છે. તો હવે એને વચ્ચેનું અંતર શું છે, બંનેનું કારણ શું છે, બંને વચ્ચેનું અંતર કે ભાઈ આવું થવાનું કારણ શું, તો હું તમને બતાવું હજી એકવાર. તો જો આપણા ગોઠણ સુધીનું આનું આપણું લોદર આવી ગયેલું છે, જ્યારે આ લોદર છે તે ખૂબ જ નાનું છે. તો આ બંને વચ્ચે એવું કારણ એવું કયું કે આવી પરિસ્થિતિ આવી એ હું તમને જણાવું, જેથી કરીને તો આ બતાવવાનું કારણ એ છે ખેડૂત મિત્રો કે આપણે આપણા ખેતરમાં કોઈ જાણી જોયા વગર એગ્રોવાળા ઉપર વિશ્વાસ મૂકી અને તમારે હારે મારે જે વાત કરવી એ મને યોગ્ય લાગતી નથી.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને અત્યારે આપણે આવી ગયા છીએ આપણા કાળા બી સાટી અને જે ડુંગળીનો રોપ તૈયાર કરેલો છે તે ખેતરમાં, જે આપણું હું તમને બતાવું, હમણાં મેં તમને બતાવ્યું એમ આપણું આ બાજુ જે ખેતર છે તે જો આ બાજુનું આખું ખેતર, ત્યાર પછી આ શેઢોથી આ શેઢાનું ખેતર અને ત્યાર સુધી હું તમને ગોળ ગોળ આખું મારું આખું તમને ખેતર બતાવી દઉં, ખેતરની જગ્યા બતાવી દઉં અને ત્યાર પછી હું આપણી વાત શરૂ કરું કે આવા આવા ડિફરન્સ કઈ રીતે આપણી ખેતીમાં આવેલા છે અને આપણી ખેતીમાં કઈ કઈ રીતે આપણે ફાયદો થાય છે. તો મિત્રો, આપણે જોયું જે આ મારું ખેતર છે તે પૂરું 9 વીઘાનું ખેતર છે અને 9 વીઘા અને 3 વીઘા ઓલું એટલે આપણે કુલ 12 વીઘાનું કાળું બી આપણી વાડીમાં કરેલું છે. તો મિત્રો, હવે મેં તમને પહેલાં પણ કેરા બતાવ્યા હતા કે જો આ આપણે કેરો છે, જો આ કેરો તો આપ જોઈ શકો છો આમાં કવડા લોદર છે અને કેટલા પ્રમાણમાં પીળો કેટલો સારો. મેન વસ્તુ એ છે કે આના લોદર નાના છે, વધારે પડતી શેડું બળે છે તેમજ પીળો છે. અને આ કેરામાં પણ એ પરિસ્થિતિ છે કે આ રોપ પણ આપ જોઈ શકો છો કે કેટલા પ્રમાણમાં પીળો છે અને કેટલી આની શેડું બળે છે. અને ત્યાર પછીનો હું તમને રોપ બતાવું તો એ રોપ આપણો આ છે. તો જો આ મારી ઉપર છાતી સુધી આના લોદર પહોંચી જાય છે. ઓનાના લોદર બહુ નાના રહેતા અને આ લોદર મારી છાતી સુધી પહોંચી જાય છે. આ જ રીતે હું તમને ઓલી સાઈડનો કેરો બતાવું તો આપણે જઈએ ઓલી સાઈડના કેરામાં. તો અહીંયા આપણે બેસીએ તો પણ આ પણ આપણા છાતી સુધી લોદર પહોંચી જાય છે. એટલે આપણું આ બાજુનું પડો અને ઓલી બાજુનું બંને પડો જે છે તેમના લોદર આપણી છાતી સુધી પહોંચી જાય છે. પણ જે આ બે કેરા છે એના લોદર નાના છે, પીળા છે તેમજ શેડું બળે છે. હવે એમની પાછળના જે કારણો છે મેં તમને બતાવવા માટે આ બે વસ્તુમાં બે કેરામાં ખાતર નહોતું આપેલું. હવે કયા કયા ખાતર છે અને અત્યારે તમારે એ ખાતર તમારે ખેડમાં નાખવા ખૂબ જરૂરી છે. તો મિત્રો, પહેલાં તો આ બે વસ્તુ છે જે હું ખિસ્સામાં નાખી અને લેતો આવ્યો હતો. તો જો આ શ્રીરામ ક્રેબ હું તમને નજીકમાંથી બતાવી દઉં જેથી કરીને તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો અને વાંચી પણ શકો. અને ત્યાર પછી આ શ્રીરામ ક્રેપ્ટો જીઆર, આ શ્રીરામ સિપ્ટોલ જીઆર, આ શ્રીરામ સિપ્ટોલ જીઆર છે તે એક નાખેલું છે, આપણે ખાતર ભેળું ભેળવેલું છે. ત્યાર પછી આ શ્રીરામ ક્રેપ છે જે આ શ્રીરામ કાર્જેપ છે. આ શ્રીરામ કાર્જેપ અને આ બંને આપણે ખાતરમાં ભેળવેલા હતા. અને ત્યાર પછી જે મોટી ઠેલીના ખાતરો છે, હું તમને અહીંયા સાઈડમાં દેતો જ આવું છું એમના ફોટા, તમે જોઈ લેજો. જે એમાં મહાધન 24-24-0, તો ખેડૂત મિત્રો લખી લેજો તમે, જો મારો વિડીયો સેવ કરી લેજો તમારા ફોનમાં, તો તમને આ એક મોલાત માટે નથી, કારણ કે આ ડુંગળીના રોપ માટે નથી, ડુંગળી માટે પણ આ વસ્તુ છે અને લસણ માટે પણ આ વસ્તુ છે, આવી કપાસ માટે પણ આ વસ્તુ છે અને કોબી ફુલાવર જેવા પાકો માટે પણ આ વસ્તુ અને આ ખાતર જે છે તે તમને લાભકાયક 100% લાભકારક નીવડશે. તો જેમાં મિત્રો આ બે વસ્તુ જે ફૂગનાશક અને જે રોપાના મૂળને વૃદ્ધિ માટે છે એ આ બે નાખેલું છે. ત્યાર પછી આપણે મહાધન 24-24-0, MOP muriate of potash, urea 11-30-14, આ આપણે 1, 2, 3, 4, 5 અને 6, આ 6 જાતના ખાતરો મિક્સ કરી અને બધા ખાતરો વીઘે 1 કિલો આવે એ રીતે આપણે નાખવાના છે. એટલે બધા ખાતરો વીઘે 1 કિલો આવે એ એટલે આ બંને નહીં, હા આ પણ કિલે આપણે વીઘે 500 ગ્રામ નાખવાનું છે અને આપણે વીઘે 100 ગ્રામ નાખવાનું છે. આપણે આ વીઘે મેં આ 6 ઠેલી હું લાવેલો હતો અને વીઘે 500 ગ્રામ મેં આપેલું છે. આ વીઘે 100-150 ગ્રામ આપેલું છે. મહાધન 24-24 મેં 24-24-0 મેં 1 કિલો વીઘે આપેલું છે. એમઓપી વીઘે 1 કિલો, ઉરિયા વીઘે 1 કિલો અને 11-30-14 આ વીઘે 1 કિલો આ માત્રા રાખી અને મેં આમાં નાખેલું છે. હવે ત્યાર પછી આપણે આ જે બે કેરા મેં તમને બતાવ્યા, આ બે કેરા આપણે એવા રાખ્યા હતા કે આમાં આપણે આ ખાતર નાખ્યા નહોતા. એની પહેલાંનો જે ડોઝ હતો ઉરિયા અને મોરસિયાનો મ્યુરિક ઓફ પોટાશનો તે આમાં નાખ્યા હતા. પણ ત્યાર પછી આપણે મહાધન, એમઓપી, ઉરિયા 11-30-14 આ અને આ બંને શ્રીરામ કંપનીના છે. આપણે એડવર્ટાઇઝ નથી, પણ આ રીતની તમે કોઈ પણ ફૂગનાશક દવાઓ અને ઝેર લઈ શકો છો. આ એક મિત્રો એવું ઝેર છે કે જમીનમાં રહેલા જે કોઈ ખરાબ ઈયળ હોય, ફૂદા હોય, બેક્ટેરિયા હોય, જે આપણા મોલાતને ફૂગ હોય, આવા ફૂગજન્ય રોગોથી માંડીને તમામ વસ્તુને મારનાર આ ઝેર છે. ત્યાર પછી તો આ પાવડર વિશે તમે બધા જાણો છો કે આ ફંગીસાઇડ છે. હવે આ બધા ખાતરોના કેવા કેવા ફાયદા છે અને તે આપણા જીવનમાં આપણી જે મોલાત છે, કારણ કે આપણી મોલાત આપણા જીવનમાં પણ અહેમ ભાગ ભજવે છે મિત્રો. જો આપણે સફળ થવું હોય આપણા જીવનમાં તો આપણી મોલાત ન ફગે તો જ આપણે સફળ થઈએ, કે જો આપણી મોલાત ફગી જાય તો આપણે સફળ થઈ શકતા નથી. એટલા માટે ખેડૂત મિત્રો અત્યારે તમારે આ 3 જાતના ડોઝ, આ 7 6 જાતના ડોઝ તમારે મોલતમાં નાખી દેવાના થાય છે. જેવો કે આ રોપ હોય તો અને પાકવાની વાર હોય તો, કારણ કે મિત્રો ઘણા ઘણા ખેડૂત મિત્રોને અત્યારે પાકવાનો પણ ટાઈમ આવી ગયો છે. જો સફેદ બી તમે છાંટેલું હશે તો એને કાઢવાના સમય આવવા મળ્યા છે, અને આ લાલ બી જો પાસ્તરું હશે તો હજી એને વાર હશે તો એને તમે અત્યારે આ ખાતર નાખી દેજો. અને અત્યારે નો નાખો તો આવતા વર્ષે યાદ રાખજો કે જ્યારે આપણો રોજ 60થી 65 દિવસ કે 70 દિવસનું આપણું બીજ છાંટેલો રોપ ઉગીને તૈયાર થઈ જાય એટલે એમાં મહાધન 24-24-0, MOP, urea 11-30-15, આ ફંગીસાઇડ ને ઇન્સ્યુસાઇડ, આ 6 જાતના ખાતરો કિલા પ્રમાણે આપી દેવાના છે. એમાં આનું 500 ગ્રામ માપ રાખજો, આનું 100-150 ગ્રામ માપ રાખી અને જો તમે તમારા રોપમાં નાખશો એટલે 100% તમારા રોપનો ઉતારો સારામાં સારો આવશે, તમને સારામાં સારું રિઝલ્ટ મળશે અને તમે સારામાં સારી ખેતી કરી શકશો. અને જો આવા રીતે ખાતરો તમે સ્ટેપ બાય સ્ટેપ અને વ્યવસ્થિત નાખ્યા હશે તો આ તમારો રોપ 250 મણ વીઘે 250 મણ થશે થશે. જો પાછું એમાં એવું છે, પારવો ન હોય તેમે પાછું પાણી આવવું જોઈએ, કારણ કે ખાતર નાખ્યા પછી પાણી દેવાનો પણ બહુ મોટો રોલ હોય છે. જો પાણી ટેમે ન આવે આ ખાતર નાખ્યા પછી તો એ રોપમાં ફાયદાને બદલે નુકસાન થવા મળે છે, રોપ સુકાવા મળે, એના જે મૂળ હોય તે કોસાવા મળે. એટલે માટે મિત્રો આ ખાતર નાખી અને તમારે ઉપરા ઉપર દર 3 દિવસે 3 પાણ કાઢવાના છે. સાંભળજો ખાસ કે આ ખાતર નાખ્યા પછી દર 3 દિવસે 3 પાણ આપવાના છે. ત્યાર પછી 4 કે 5 દિવસે તમે પાણી આપો તો હાલ છે, બાકી ખાતર નાખ્યા પછી તો આ વસ્તુ તમારે કરવાની થાય છે. હવે મિત્રો મેં તમને આનું પ્રૂફ સહિત, સાબિતી સહિત તમને મેં બતાવી દીધું કે આપણા બે કેરા પીળા કેમ છે. ત્યાર પછીનો આપણો આ સાઈડનો બધો રોપ લીલો કાચ અને ગોઠણસમા લોદર, અને ત્યાર પછી આ બાજુના પણ બે કેરા મૂકી અને આ રોપ પણ લીલો કાચ અને ગોઠણ સુધીના લોદર. અને આનો કળી હું તમને બતાવું મિત્રો, તો જો આ કળીનું રિઝલ્ટ કે જેમાં આપણે ખાતર નાખ્યું છે એમાં કઈ રીતની આપણી કળી પાકેલી છે, જે એકદમ લાલ મસ્તીનો ચટક દાણો, એના મૂળ આપ જોઈ શકો, એના મૂળ જુઓ, એનો કલર જુઓ, તો આ ખાતરનું પરિણામ છે. ત્યાર પછી આપણે આમાંથી લઈએ તો આપણને અંદાજ આવે કે આનું શું પરિણામ છે. તો જો મિત્રો આપણે આ પારખવા માટે જો આ કેટલો ફરક છે, આ બે કેરાનું પરિણામ છે કે જેમાં આપણે ખાતર નહોતું આપ્યું અને આમાં આપણે ખાતર આપેલું છે. આ બંનેમાં ફરક કેટલો છે ને આપ જુઓ લોદરમાં. તમને તમારી સામે મિત્રો આ રીતે તમને દ્રષ્ટા જ્યારે ખેડૂત આપે તો તમને વાત ગળા હેઠે ઉતરે અને એનો પ્રયોગ કરવાનું તમને મન થાય. બાકી એગ્રોવાળા પોતાના એગ્રોમાં એસીમાં બેઠા બેઠા તમારી જોડે વાત કરે કે તમે જાઓ આ ખાતર નાખી દો, 20,000નો તમારા ખર્ચો થશે ને તમારો રોપ ચાકારેખો થઈ જશે. એમ ન હોય મિત્રો, કયા સ્ટેપે કઈ વસ્તુ જોવે અને કેટલા પ્રમાણમાં જોવે એ અહમ ભૂમિકા ભજવે છે અને એનાથી જ ખેડૂતને ફાયદો થાય છે. એગ્રોવાળા કે એમ તમે નાખવા ન મળતા આડેધડ, ખિસ્સું ખાલી ન કરતા, તમારું ખિસ્સું ખાલી થશે અને એગ્રોવાળાનું ખિસ્સું ભરાઈ જશે. એટલા માટે જ ખેડૂતનું મોલાત પોતાના ખેતરને પૂછજો, પોતાની મોલાતને પૂછજો. ત્યાર પછી જે ઓરિજિનલ વિડીયો બનાવે છે, જે ઓરિજિનલ ખેડૂત છે, જેને એસી હારે કોઈ લેવા દેવા નથી, એગ્રો હારે કોઈ લેવા દેવા નથી, કે એક સારો ફોન લઈ લે, ચોપડીમાં વાંચી લે અને લખી નાખે કે ફલાણી ફલાણી દવા વાપરી નાખો, તમારે સારામાં સારો લાખોની આવક થઈ જશે. તમારા એક મોલમાં લાખોની આવક થઈ આજ સુધીમાં? મને એક એવો મોલ બતાવી દો, કોઈ પણ ખેડૂત હોય, મારો વિડીયો જોતા વાળામાં કોઈ પણ ખેડૂત હોય, મને એક મોલાત એવી બતાવી દો કે એ મોલાતમાં વીઘે લાખ રૂપિયા તમારે ચોખ્ખો નફો થઈ ગયો. આજ સુધીમાં નથી કોઈને થયો. અને જ્યારે તમે વિડીયાના હેડિંગ જુઓ ને ફોટા, એમાં લખ્યો હોય વીઘે 2 લાખની આવક. એટલે 2 લાખની આવક ન આવે ભાઈ, તું એસીમાં બેઠો છો ને કોકની સોપડીયું વાંચશો એટલે તને એમ બોલવાનું મન થાય કે વીઘે 2 લાખની આવક. દાદા, વીઘે 50-60 હજાર આવે ને ચોખ્ખી આવક, ત્યાં ખેડૂતનો દીકરો કૂદકે સડી જાય. અને એવા આવકો આપનારા મોલ બહુ ઓછા છે. અને એ જો મોલ સરખા થાય તો, બાકી ભાવ માર્કેટમાં 2000ની મણ ડુંગળી હોય, પણ હવે ખેડૂતને 100 મણ ઉતરે શું કરી લેવાનું? સાંભળજો વાત કે માર્કેટમાં તમે જાઓ તો તમારી ડુંગળી છે એનો ભાવ મણનો 2,000 રૂપિયા મણનો હોય, પણ તમારા ખેતરમાં બાફિયો લાગી ગયો હોય, પાક તમારો નિષ્ફળ વયો ગયો હોય, તો કદાચ 5,000 મણના હોય તો આપણને શું મળવાનું છે? કાંઈ ન મળે. એની ઘોડે મિત્રો, જો આ વસ્તુ મારી વાડીમાં થઈ હોય, બધાએ આખા બારે બાર વીઘામાં જો આ વસ્તુ થઈ હોય તો આનો દાદો ધણી ન થાય કોઈ. પણ જો આ વસ્તુ મારે ખેતીમાં થઈ છે એટલે હું એવો વિશ્વાસ ધરાવું છું, પછી જ ભગવાન કરે એ થાય. કારણ કે મારા વાડીમાં અત્યારે કોઈ જાતનો બાફ્યો નથી કે કોઈ જાતનો બીજો રોગ નથી અને બધે આ દાણો પડેલો છે. આ તમને એમ થાય મોવડ ક્યાંય વયાવો એવું નહીં મિત્રો, કોઈ પણ વસ્તુ તમે ક્યાંય લો, આપણે આ લાગત ક્યાંય લઈને આમને એમ લઈને વયાવું. હવે તમે જોઈ લો, જો આ લાગત ક્યાંય વયો આવ્યો, જુઓ તમે, લો, આ લાગત ખેઈને આવ્યો તો પણ એનું પરિણામ એ સારું જ હોય, નબળું હોય જ નહીં, કારણ કે આપણે એ રીતનો ખાતરનો સ્ટેપ બાય સ્ટેપ યુઝ કરેલો છે. અને આમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ નહીં, ખાલી જોવા માટે, તમને માહિતી આપવા માટે કે ખાતર ન હોય તો શું પરિસ્થિતિ થાય અને ખાતર હોય તો આ બે વસ્તુમાં શું પરિસ્થિતિ છે એ તમને ખબર પડી જાય. આપણે લાગત ખેંચી, આ લાગત ખેંચીને મેં તમને બતાવી દીધું મિત્રો. જો હવે તમને અમારા વિડીયો પસંદ આવતા હોય અને તમને લાગતું હોય કે સંજયભાઈ જે માહિતી આપે તે સત્ય હોય છે, હકીકતની હોય છે, તો બીજા ખેડૂત સુધી પહોંચાડવા માટે અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયો જોતા રહેજો અને મિત્રો લાઈક કરજો, જેથી કરી અને આ કાળઝાળ ગરમીમાં હું તમે બધા મહેનત કરીએ પણ સારી ઇન્કમ આ યુટ્યુબના વિડીયો દ્વારા થાય છે. એનો પણ મેં વિડીયો મૂકેલો છે, એ તમે જોઈ શકશો. તમારે જોવો હોય તો જાજો અને તમે જોજો કે આ વિડીયો દ્વારા કઈ રીતે આવક થાય છે. તો મિત્રો, હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય સ્વામિનારાયણ, જય સિયારામ, રાધે રાધે.